નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. આવો જુઓ આજના મુખ્ય સમાચાર અમારા રિપોર્ટર હબીબતુલ્લા મકરાણી. બોડેલીના સુખી હોસ્પિટલ ખાતે અઝીમે મિલ્લતના ઉપક્રમે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પ મશહૂર અલીમ હઝરત સૈયદ મોઇનુદ્દીન ફકીરુલ્લાહની યાદમાં તેમના ચાહક મુરીદો દ્વારા એચડીએફસી બેંકના સહયોગથી અને ઇન્દુ બ્લડ બેંકના સહકારથી યોજાયો, જેમાં ટોટલ એંસી યુનિટ જેટલું બ્લડ ડોનેટ કરવામાં આવેલ. કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય જરૂરતમંદોને સમયસર રક્ત ઉપલબ્ધ કરાવવા અને સમાજમાં રક્તદાનની મહત્વતા વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. હઝરત સૈયદ કબીરુદ્દીન બાવા સાહેબે આ કેમ્પની ખાસ મુલાકાત લીધી. રક્તદાન કરનારા યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને બાવા સાહેબે રક્તદાતાઓ માટે ખાસ દુઆ કરી, જેથી સમાજના દરેક વર્ગને પ્રેરણા મળી. કેમ્પના આયોજનમાં એચડીએફસી બેંકના મેનેજર તુષારભાઈ અને અન્ય આયોજકોએ મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમણે દરેક રક્તદાતાનો આભાર વ્યક્ત કર્યો અને આ માટે લોકોના ઉત્તમ પ્રતિસાદને સરાહનીય ગણાવ્યા. સુખી હોસ્પિટલના ડોક્ટર ઉસ્માનગની સાહેબ અને ડોક્ટર હનીફ સાહેબે આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે તમામ જરૂરી સુવિધાઓ અને ટેકનિકલ સહાયતા પૂરી પાડી હતી. બોડેલીના યુવાનો અને આસપાસના વિસ્તારોના લોકોએ ઉત્સાહભેર રક્તદાનમાં સહભાગી થઈને આ શુભ કાર્યમાં મોખરે રહ્યા. રિપોર્ટર હબીબતુલ્લા મકરાણી, Madhya Gujarat No Awaz news, Bodeli.
Role.
તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસ રવિવારના રોજ હજરત સૈયદી છોટે સરકાર ઉર્ફ મોઇન બાબા રહેમતુલ્લાહ અલૈહની બારગામે ખિરાજે અકીદત પેશ કરવા માટે એમના મુરીદો બોડેલીના એમને એક ડોને એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ. એમાં અત્યાર સુધીમાં એક વાગ્યા સુધીમાં બાવીસથી ત્રેવીસ નંગ થઈ ગયા છે અને ઇન્શાલ્લાહ સાંજે છ વાગ્યા સુધીમાં સો યુનિટ થાય એવી આશા છે. બસ અમે એક અપીલ કરીએ છીએ છોટે સરકારના મુરીદોને કે જલ્દીથી આવી અને આ કેમ્પને સફળ બનાવે. ઇન્શાલ્લાહ અલ્લાહ કામયાબ કરે, અમારી દુઆ છે. અને સો બ્લડ બોટલ થાય એવી અમને અલ્લાહની બારગાહ પાસે ઇન્શાલ્લાહ પૂરી થશે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.